પોતાની મસ્તીમાં જીવતી વ્યક્તિને કોઈની પણ વાહ વાહની જરૂર પડતી નથી. ભક્તિ અને ભરોસો ભગવાન પર એટલો કરો કે સંકટમાં આપણે હોય અને ચિંતા ભગવાન કરે. તમે ક્યારે સાચા હતા એ કોઈ યાદ રાખતું નથી અને તમે ક્યારે ખોટા હતા એ કોઈ ભૂલતું નથી. કોઈની પાસે એટલી પણ ઉમ્મીદ ના રાખવી કે ઉમ્મીદની સાથે સાથે તમે પણ તૂટી જાઓ. ઉપરવાળો જે આપે એ આપણા માટે શ્રેષ્ઠ હોય છે, બાકી માંગીને મેળવેલી વસ્તુ હેરાન જ કરે છે. નથી રહી જગતમાં હવે પહેલાં જેવી પ્રેમની રીત, નથી કોઈ રાધા જેવી પ્રેમિકા કે નથી કૃષ્ણ જેવા મિત. હજારો પ્રશ્નો છે જિંદગીમાં, પણ જવાબ એક જ છે, કૃષ્ણ છે ને. જીવનને બદલવાની જરૂર નથી, જરૂર છે કેવળ આપણો જીવન પ્રત્યેનો અભિગમ બદલવાની. ખેલ નસીબનો છે, કોને કેટલું મળશે, બાકી તો રાશિ પણ સરખી જ હતી ને રાધા અને રૂકમણીની. ચિંતા સંજોગોના કારણે નથી આવતી, પરંતુ એ આપણી માનસિક નબળાઈથી જન્મે છે. મને છાયામાં રાખી ખુદ તડકામાં ઊભા હતા. મેં જોયા છે એક એવા ફરિશ્તા, જે મારા નાનપણના ભાર ઉપાડનાર મારા પિતા હતા. સમગ્ર વિશ્વનું ઐશ્વર્ય, સુખ, ધન માતા પિતાના ચરણોમાં છે. મારો દીકરો શું કરશે એની ચિંતા પપ્પા કરે છે, પણ મારા પપ્પા શું કરશે એની ચિંતા તો એક દીકરી જ કરશે. મિત્રો, દરરોજ આવા સુવિચાર માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.